પેલા છે ને આને પકવી નાખીએ અને પછી નાખીએ આપણે શાક. કેવી સીપ છે ને આપણે કેટલી બધી દૂર છે જો ખાગા અને મગરા ને એવું થતા. આજમાં તો આપણે તો તમે આપણું મસ્ત મજાનું જમવાનું પાકી ગયું છે.
સાડા ભરે.
તો તમે કેવું બીનું ખાસ કમેન્ટ. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે છે ને ફેમિલી રાતો રાત નીકળી ગયા અને જ્યાં આપણે પહોંચવાનું હતું ને આપણે પહોંચી ગયા છીએ. અને અત્યારે તો છે ને આપણે લંગર કરેલું છે અને આપણે વાઘો છે ને મસ્ત મજાનો પોરવી લીધો છે અને બહાર એક સીપ લંગર કરીને પીડી છે, તો હું તમને બતાવું. ને અત્યારે તો છે ને ભાઈ ગુડ આફ્ટરનૂન થઈ ગયું, એટલે આપણે છે ને ઘણા સમય પછી આજ પાયલવાની રેસીપી બનાવવાની છે, એ પણ દરિયામાં. તો અમે કઈ રીતે પાયલવાનું શાક બનાવીએ દરિયાની અંદર અને જમવાનું, તમને છે ને આખા વિડીયોની અંદર ખબર પડી જાય, તો ઠેઠ સુધી બધા વિડીયોમાં બન્યા રહેજો. જો અમારા સૌજીભાઈ અને કુરજીભાઈ જવું અને અમારા કિશનભાઈ બેઠા છે અને સૌજીભાઈને ફોન આવી જશે ભાઈ, પાલવા પાલવા કાઢી ગઈ પછી હું તમને બતાવું. જો ફેમિલી, મસ્ત મજાના પાયલવા છે. તો આ છે ને પાયલવો છે અને આ એ પાયલવો છે, પણ આ સાક્ષી પાયલવો છે. કા સૌજીભાઈ? હા. જો બે મસ્ત મજાના પાયલવા છે. હવે આને ભીંગડા પાડવાના છે આપણે. અને જો ફેમિલી, સાક્ષી પાયલવો છે ને એટલે હાવ એટલે હાવ અલગ જ આવે. કેવો જો આને છે ને કુરજીભાઈ ભીંગડા પાડવાના છે અને આ પાયલવાને જો અમારે સૌજીભાઈ ભીંગડા પાડવાનું ચાલુ કરી દીધું. તો જો એક પડખે છે ને મસ્ત મજાના ભીંગડા અડધા ઉકળી ગયા છે અને આ ભીંગડા બધા ઉડી ઉડી છે ને ફેમિલી આપણી પથારીમાં છે.
રીંગણા તો ગોદડામાં જાય પા
બોલો, જેમ કે આજમાં છે ને પવન ઘણો છે એટલે
વરાણો.
જો તો જુઓ ફેમિલી, મસ્ત મજાના છે ને પાયલવાના ભીંગડા પડી ગયા છે એક પર. અને હવે છે ને ભાઈ કટિંગ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. તો સૌથી પહેલા છે ને ફેમિલી આના કાલા આવે, કાલા કાપવા પડે. જો આને કાલા કહેવાના હોય. હવે આમાંથી કલાઈ કાઢવાની છે. જો અને જો જો હવે ફેમિલી આમાં છે ને એક પીતું આવશે ને આપણે કાઢવું જોઈએ, નકર એ શાક છે ને આખું બગાડી નાખે. કા સૌજીભાઈ એવું હોય ને આપણે કુરજીભાઈને પૂછીએ, કા કુરજીભાઈ તમારે કેટલું કામ?
એટલે પાલવો તો આ કાપેલો ઠેકા
આ જો ફેમિલી જીવ તો પાયલો હોય ને એની ઘોડે ઠેકડા મારે. બોલો અહીંયા સૌજીભાઈ કાપતા કે રાતમાં અહીંયા આવી ગયો. બોલો તમારા ભાઈ જીવતા કે મરી ગયેલો?
મરી ગયેલો છે.
મરી ગયેલો હે એવું લાગે છે.
કીધું કોને હવાર દીનો મરી રહ્યો. બડા કમજોર લેગ પીસ યાર. હવે કમજોર હોય તે આ કેટલા ટાઈમ પછી જોવા મળે ઈ કો.
જો તો હવે આની અંદરથી છે ને આપણે સારો અને પિત્તું ને એવું બધું કાઢી નાખીએ. આમાં સારો તો કઈ લાટ ન હોય. અને જો કટ પીસ ચાલુ કર્યા છે.
આ કઈ થોડો કઈ ફીણા ને એવું જ ખાય.
તો ફેમિલી અમે છે ને પાયલોના કટ પીસ મસ્ત મજાના કરી નાખ્યા છે. અને જો હજી કાપવાનું કામ ચાલુ છે. અને આ પાયલો પણ મસ્ત મજાનો ભીંગાઈ ગયો છે. જો.
તો ચાલો એને પણ આપણે આ રીતે બટકા કરવાના છે. કેમ પણ.
શાક રાખ્યું આપણે શાક.
અને આમાં શાક છે એમાં કુરજીભાઈ
નીકળા માથે માથા કરી દીધા
એકલા છે ને ફેમિલી પાલવાના માથા છે.
આપણે આ કાંટો ખાવા લેવાના, એક કાંટો
હા, તમને એમ થતું કે આમાં માથા કેમ, પણ આમાં છે ને હા એમાં રાખ્યા કા જો
આપણે આ ઘા કઈ પાસે કે ઘાસ કરવા એમ લીધી આ. હમ તમારે ખાવાના સમજી ભાઈ કે કાંટો આવો
જોઈએ. હાલો હવે ફેમિલી અત્યારે આપણે લંગર કરેલું છે અને એક શીપ અહીંયા છે, હું તમને બતાવું. હા હવે બતાણી બતાણી ફેમિલી કેવી શીપ છે ને આપણે કેટલી બધી દૂર છે, જો બહુ બધી દૂર છે. જો ફેમિલી અમે છે ને મસ્ત મજાનું પાલવાનું કટિંગ કરી નાખ્યું છે. કેવું કટિંગ છે ખાસ કરીને કમેન્ટ કરજો. જો મસ્ત એટલે મસ્ત કટિંગ કર્યું, જોરદાર મારી જોરદાર, કંઈ ઘટે નહીં એવું. અને હવે છે ને અહીં ફેમિલી મસાલો સુધારે છે. તો ફેમિલી હવે છે ને આપણે ભાઈ માજા પી લઈએ, કેમ કે તડકો બહુ છે કે તો આપણે માજાની બોટલ લાવે મારે કુરજીભાઈ, એની પાસે એક બોટલ છે.
વાળા કઈ છે આપણે.
તે ફેમિલી અહીંયા તો બધી મફત ન હોય ને આપણે પીવાનું, શું કેવું આપણે કુરજીભાઈ લાવે આપણે પી લેવાનું.
મને આ ગેસ વાળી ભાવે, એ હાદી ન હોય, આપણે ગેસ વાળી લાવે.
હા એમ. જો ફેમિલી આપણે છે ને ભાઈ સબ્જીમાં છે ને ટમેટા સુધારી નાખ્યા મસ્ત મજાના. હવે છે ને આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરી દઈએ. ફેમિલી આપણે તો મસ્ત મજાનું ભાઈ તેલ નાખી દીધું છે અને જો તેલ પણ ગરમ થઈ ગયું છે. અને હવે છે ને ફેમિલી આપણે નાખી ભાઈ ટમેટા. જો મસ્ત મજાના ટમેટા નાખી દઈએ, કેમ કે ફેમિલી તેલ છે ને ગરમ થઈ ગયું ફૂલે ફૂલ, એટલે એને તેલ ઉડે એટલે પાછું ભાગવું પડે કઈ કે. તો કેમ પણ ફેમિલી પીછી નાખી દીધું ભાઈ આપણે ધાણા જીરું અને આપણે નિમક પણ હમણાં નાખી દીધું, એ તમને ન બતાવ્યું. અને હવે નાખવાની છે આપણે ભાઈ હળદર. જો અમારે સૌજીભાઈ મસ્ત મજાની હળદર નાખે છે, કેમ પણ હળદર ને ધાણા જીરું ને બધું નખાઈ ગયું છે. અને જો ફેમિલી મસ્ત ગ્રેવી થઈ ગઈ છે. અને પછી છે ને આપણે ભાઈ નાખી દીધું મરચું મસ્ત મજાનું. અને હવે છે ને ગ્રેવી પકાવવાની છે હમાય એટલે હમાય. તો જો ફેમિલી આપણે છે ને હવે મસ્ત મજાનું નાખવા મળ્યા છે શાક. તમને થતું હોય કે આવા કાંટા આપણે છે ને ભાઈ પાયલવાને આપણે ઘાઈ કર્યા ને એમાં કાંટા રાખેલા છે. આ મસ્ત મજાના જો કાંટા નાખ્યા છે, કઈ ઘટે નહીં આવે. પેલા છે ને આને પકી નાખી અને પછી નાખીએ ભાઈ આપણે શાક.
પાલવાના.
પાલવાના પીસ નાખવાનું ચાલુ કર્યું છે. જો કેમ પણ ઘણા સમય પછી ફેમિલી આપણે છે ને પાલવું ખાવા મળવાનું છે. શું કેવું ગુરજી ભાઈ? કા
હા,
જો
એક તો પેલું ભરીને શાક બને કે તો ખાધું નહીં ને એટલે
ઓહો એવું છે.
પાલવાને ભેળા કે હમણાં પાછા વાઘા માલતા
હા ફેમિલી આપણે છે ને ઘણી વાર ખાગા અને મગરા ને એવું જ ખાતા. આજમાં તો આપણે
સાડા દાળ ભરેલા હતા ને આપણે પાસે, એટલે આઠ દાળ ભરી લીધા ને.
હમ આશા ભરી લીધા, એમાં પાલવા આવ્યા છે. તો આજમાં આપણે મસ્ત મજાનું પાલવાનું શાક બનાવીએ. કેમ એમ પણ કુરજીભાઈ પાણી ને નાખવું.
તેલમાં જરીક પકાઈ નાખ્યું તો સારું.
ચાલો ફેમિલી, તેલમાં પકાવી નાખીએ, પછી નાખવું આપણે પાણી. તો જો મસ્ત મજાનું આપણે પાણી નાખી દીધું ભાઈ ફેમિલી, કઈ ઘટે નહીં એમ. અને આમાં છે ને પાણી નાખવાનું આપણે ફોડવા બરોબર. તો જો આપણે પાણી નામી દઈએ, હજી નામવું જોઈએ થોડુંક.
રવો રાખજો.
તો જો ફેમિલી, આપણે છે ને ફાઇનલી પાણી નાખી દીધું છે, એટલું પાણી નાખવાનું છે. અને હવે મસ્ત મજાનું આપણે ઢાંકી દઈએ, પાકી જાય પછી હું તમને બતાવું કઈ રીતે મારું શાક પાકી તૈયાર થાય એમ. પાછા આવજે ભાઈ.
હા,
જો અને અમારા કિશનભાઈ છે ને વાહે બેહવા બેઠા છે અને અમારા કુરજીભાઈ અહીં બેઠા છે. જો
વાટ દઈને બેઠા પાકી જાય તો ખાઈ.
અહીંયા ફાઇનલી ફેમિલી, જવું તમે આપણું મસ્ત મજાનું જમવાનું પાકી ગયું છે. જવું તમે કેવું બીનું ખાસ કમેન્ટ કરજો. અમારા સવજીભાઈ બનાવ્યું છે અને અમારા કિશનભાઈ રોટલા ભાઈ બનાવીને ગયા. જવું ઘઉંના રોટલા છે અને અમારા સવજીભાઈ બનાવ્યું છે શાક, કઈ ઘટે નહીં એવું. તો ફેમિલી, આપણે રોટલો લઈને આવી ગયા છીએ મસ્ત મજાના. અને આવડા બધા જો વાટે બેઠા છે, સવજીભાઈ ભાણા કરે છે, અમારા કિશનભાઈ બેઠા છે અને આપણે પણ અહીં વાટે બેઠા આપીએ એટલે ખાઈ લઈ, કેમ કે ભૂખ લાગી ગઈ છે, અત્યારે મોડું થઈ ગયું છે. આપણું ભાઈ ભાણું આવી ગયું છે મસ્ત મજાનું અને રોટલો આવી ગયો છે. તો ચાલો અમે હવે જમી લઈ. જો અમારા સવજીભાઈ તો જમવા માંડ્યા. કેવું બીનું સવજીભાઈ? અને જો અમારા કિશનભાઈ જેઠાલાલ ચાલુ કરી દીધા અને અમારા કુશ કુરજીભાઈ ખાવા માંડ્યા છે. તો ચાલો આપણે પણ ભાઈ જમી લઈએ ફટાફટ. તો ફેમિલી ફાઇનલી આપણે જમી લીધું છે. અને જો અમારે કુરજીભાઈ અત્યારે મસ્ત મજાની સોડા પી રહ્યા છે, કઈ ઘટે નહીં એમ. જો એટલે છે ને આપણે પણ સોડા પી લીધી અને પાલવાનું શાક છે ને મસ્ત બીનું, કેમ કે મસ્ત જ બને. ઘણા સમય પછી આપણે પાલવા ખાવા મળે તો ભાઈ ફેમિલી કેવી મજા આવે. તમે ખાસ કરીને કમેન્ટ કરજો. અને હજી આપણે છે ને ભાઈ વાઘો મેકવાની વાર છે અને માછલા પકડવાની પણ વાર છે. તો આજનો વીડિયો પણ આપણે અહીં પૂરો કરીશું. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ વાઘો આપણે મેકાવીને એમાં હું માછલા આવશે એ આપણે તમને ચોક્કસ પાક્કું બતાવીશું બતાવીશું બતાવીશું. અને મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.